નમસ્કાર, સીધું ને સટમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે સંધ્યા. જ્યારે કુદરત કોપાયમાન થાય છે ત્યારે બસ એક જ આશરો રહે છે અને એ આશા હોય છે સરકાર પાસેથી. ખેડૂતો પણ સરકાર પાસેથી કંઈક આવી જ આશા રાખી રહ્યા છે.
આકાશમાંથી વરસી મુશળધાર મુશ્કેલી. ધસમસતા પાણીમાં પતી ગયો પાક. ચાલીસ લાખ ખેડૂતો પર આવી પડી આફત. ભારે વરસાદથી ખેતરોમાં નથી સુકાયા પાણી. લીલા દુકાળ જેવી સ્થિતિ વચ્ચે જગતનો તાત મુશ્કેલીમાં. આકાશી આફતથી મુશળધાર મુશ્કેલીમાં ફસાયેલા ખેડૂતોએ માંગી મદદ.
ગુજરાત સરકાર સમક્ષ અમે માંગ કરવી છે કે ગુજરાત સરકાર તમામ ખેડૂતોને, જે ખેડૂતોને નુકસાન થયું છે એને દસ એકરની મર્યાદામાં એકરે પચાસ હજાર રૂપિયાની આર્થિક મદદ કરે. તમામ ખેડૂતોએ જે ક્રોપ લોન લીધી છે, ક્રોપ બિલકુલ ફેલ્યોર ગયો છે, તો ક્રોપ લોન માફ કરે.
આર્થિક મદદની ગુહાર સાથે ખેડૂતોએ gandhinagar માં નાખ્યા ધામા. એ આશા સાથે કે રાજ્ય સરકાર તેઓની પાક ધિરાણ લોન માફ કરે.
કોઈ મદદ મળી જાય, થોડી લોન મળી જાય અને થોડી લોન માફ થઈ જાય, આવી મોટી આશા લઈને કેટલાય ખેડૂતોએ gandhinagar માં ધામા નાખ્યા. ખેડૂતોએ અતિવૃષ્ટિ જેવી સ્થિતિનો સામનો કરવા સરકાર સામે હવે મદદની ગુહાર લગાવી છે.
અત્યારે ખેતરમાં નકરું ખડ ઊભું છે, બીજું બીજું કંઈ છે નહીં. તો અમારી દિવાળી કેમ કરવી ખેડૂતોને? આવા ગરીબ ખેડૂત સામું સરકાર જોવે અને અમે સરકારને પણ વિનંતી કરવી છે કે સરકારમાં પણ ખેડૂતો છે અને અમે તો ગરીબ ખેડૂત ગામડામાંથી દૂર દૂરથી સાહેબ આવ્યા છે અહીંયા આજે, તો અમારી પરિસ્થિતિ સાંભળો.
અમારી પરિસ્થિતિ સમજો.
અમારી સ્થિતિ સાંભળો. આવી મદદની ગુહાર લગાવી રહ્યો છે ગુજરાતનો ખેડૂત, કારણ કે ત્રણ મહિનાથી સતત પડી રહેલા વરસાદે લીલા દુકાળ જેવી સ્થિતિ સર્જી દીધી. ઊભો પાક બળી ગયો. ખેડૂતોની મહા મહેનત પર એવી તો આકાશી આફત ત્રાટકી કે બધું વેર વિખેર થઈ ગયું. જરા જુઓ આ દ્રશ્યો, ચારે તરફ પાણી જ પાણી, અને કદાચ આને જ કહેવાતું હશે મહેનત પર પાણી ફરી વળવું. ખેડૂતોનો મહામૂલો અને ઊભો પાક જાણે કે લીલા દુષ્કાળમાં સપડાઈ ગયો. હવે તેઓને સરકાર પાસે આર્થિક મદદ સિવાય કોઈ ચારો બચ્યો નથી, કારણ કે પેટીયું રડવા ઉપરાંત પશુધનને ચારો પણ આપવાનો હોય છે.
અને અમને ઓછામાં ઓછા એકરે પચાસ હજારની મદદ કરો એવી અમારી ખાસ આપને વિનંતી છે અને અમારી દલીલ છે ખેડૂતોને.
અમારી આ રજૂઆત બિન રાજકીય રીતે ખેડૂતોના હક અને અધિકાર માટે અમારું સંગઠન વર્ષોથી સંઘર્ષ કરી રહ્યું છે. તો આજે જે દિવાળી જે આ આ કાળઝાળ મોંઘવારીમાં જે ખેડૂતોને દિવાળી કરવાના ફાંફા છે, તો રાજ્ય સરકાર ખેડૂતોની વારે આવે.
દુકાળ પડે, અતિવૃષ્ટિ થાય કે ખેતરના પાકમાં આગ લાગે, જો ખેડૂતે તેના પાકનો વીમો લીધો હોય તો વીમા કંપની નુકસાનના પ્રમાણને આધારે વળતર ચૂકવવા બંધાયેલી છે. પણ દુઃખની વાત એ છે કે અનેક ગામના ખેડૂતોએ આ વખતે વીમો લીધો જ નથી. પોતાના ખેતરોમાં ફરી વળેલા પાણીને ખૂંદી રહેલા આ એ ખેડૂતો છે જેઓ પાણીની ઘાતથી પીડાયા છે. અગાઉના વર્ષે દુકાળે હાલત ખરાબ કરી તો આ વર્ષે ભારે વરસાદે બરબાદ કરી નાખ્યા. આ વર્ષે મુશ્કેલીનો ધોધ એવો વહ્યો કે બધું જ બરબાદ થઈ ગયું. જેનો ભર વરસાદે પરસેવો નીકળી ગયો છે તે ખેડૂતની વ્યથાને યોગ્ય ન્યાય મળે તે જરૂરી છે. Bureau report, news eighteen Gujarati.
ખેડૂતો કહી રહ્યા છે કે અમારું સાંભળવા વાળું કોણ? વારંવારની સમસ્યાઓથી કંટાળેલા કેટલાક ખેડૂતોએ તો ખેડૂત આયોગની પણ માંગ કરી છે.
જે આગેવાનો આવ્યા છે અને ખેડૂતોના ખેતરો આયોગ બનાવે, મંજૂર ફાળવે એના
અમારા બાળકોની અમારી શું કરવું? ખેતરમાં જઈને ઊભા રહેવી નહીં તો અમને ખેતર ઊભું રહેવું ગમતું નથી. આ ખેતર શું કરવું ખેતરમાં જઈને? આટલું ખડ ઊભું છે, ખેતરમાં જોવાય એવું નથી. તો રોવી નહીં તોય અમે અમારો પાર આવે એવું નથી. એટલે અમે સરકારને વિનંતી કરી, અમારા દેવા પણ માફ કરો આ વર્ષના અત્યારના લીધા એ, અને અમને સાઠથી સિત્તેર હજાર વળતર આપો અને આયોગ બનાવો ખેડૂત માટે. એટલી અમારી ખાસ રૂપાણી સાહેબને પણ વિનંતી છે.
ખેતરમાં પાણી ભરાયેલા છે છતાં ખેડૂતોના હૈયામાં હૈયા વરાળ છે. અને હોય કેમ નહીં, મહામૂલા પાક પર આ વખતે જાણે કે અતિવૃષ્ટિ નામની આફત આવી. ભારે વરસાદથી એક તરફ ખેડૂતોને પાયમાલીનો ડર સતાવી રહ્યો છે, તો બીજી તરફ ખેડૂતો એવી પણ માંગણી કરી રહ્યા છે કે તેમનું સાંભળવાવાળું પણ કોઈ હોય.
ખેતી માટે ખેડૂતોનું કોઈ છે જ નહીં. વરસાદ હોય ના હોય, દુષ્કાળ હોય, વરસાદ વધુ થાય તોય નહીં. ખેડૂતનું એવું એક આયોગ બનાવે, બાળ આયોગ હોય, મહિલા આયોગ હોય, તો ખેડૂતો માટે કોઈ છે જ નહીં. સરકાર એ માટે ચિંતિત જ નહીં. તો ખેડૂત એવું કહે છે કે હવે અમારું તો આટલા વર્ષો થઈ ગયા, ભારત ખેતી પ્રધાન દેશ છે, તો તોય ખેતી માટે કોઈ નહીં. ખેતી માટે એક એવો આયોગ હોવું જોઈએ, ખેતીની એને પૂરે.
ના પગથિયા ઘસ્યા છે. અતિવૃષ્ટિના સમયમાં, દુકાળના સમયમાં રાહત આપવા માટે પેકેજ જાહેર કરવા માટે ગુહાર લગાવી છે. હાલ તો તેમને કેટલાક વચનો મળ્યા છે. જો કે આ વચનો નક્કર સાબિત થશે, સાચા સાબિત થશે કે પછી ઠાલા, તે તો સમય જ બતાવશે. કેમેરા પર્સન ગિરીશ સોલંકી સાથે ગીતા મહેતા, News eighteen Gujarati, Gandhinagar.
અમદાવાદમાં વિકાસના નામે રસ્તા વચ્ચે આવેલા મંદિરોને તોડવાની કામગીરી તંત્ર દ્વારા કરવામાં આવી રહી છે, ત્યારે વર્ષો જૂના મંદિરો તોડતા શ્રદ્ધાળુઓમાં ભારે રોષ જોવા મળ્યો.
અમદાવાદના વિકાસ અને રસ્તાઓ મોટા કરવા માટે એએમસી દ્વારા ગેરકાયદેસર દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી, જેમાં રોડ રસ્તાઓની વચ્ચે આવતા મંદિરો પણ તોડી પડાયા, જેથી શ્રદ્ધાળુઓમાં રોષ જોવા મળી રહ્યો છે. સરખેજ વિસ્તારમાં આવેલું સોમનાથ મહાદેવનું મંદિર પણ દબાણમાં આવતું હોવાથી લોકોએ તંત્રને મંદિર ન તોડવા અપીલ કરી.
લોકો મંદિર તોડવાની વાતો કરે છે, દરેકને પોતાની ધાર્મિક લાગણી દુભાઈ રહી છે. એટલે અમારું કહેવું એમ છે કે તમે મંદિરને બચાવવાની કોશિશ કરો તો સારું.
મંદિર સાથે અમારી ધાર્મિક લાગણી જોડાયેલી છે અને મંદિર મંદિર જવાથી અમારી ધાર્મિક લાગણી દુભાય છે, એટલે મંદિર તો હોવું જ જોઈએ.
સરખેજ વિસ્તારમાં આવેલું સોમનાથ મહાદેવનું મંદિર વર્ષ ઓગણીસો છ્યાસીથી બનાવવામાં આવ્યું હતું, પરંતુ હવે આ મંદિર દબાણમાં આવી રહ્યું હોવાથી તંત્ર દ્વારા નોટિસ ફટકારવામાં આવી, જેથી શ્રદ્ધાળુઓની ધાર્મિક લાગણી દુભાઈ.
છ મહિના પહેલાં જ અમને નોટિસ મળી છે કે એનએચ, નેશનલ હાઈવે અને ટીપી એ બંનેની નોટિસ એમાં ઇન્ક્લુડ છે. સાડા સાત મીટરનો એનએચ છે અને બાર મીટરનો ટીપી રોડ છે. એમાં અમારું આ મંદિર કપાતમાં જાય છે, જેનો અમે એસ્ટેટ વિભાગમાં જવાબ બી આપેલો છે કે ભાઈ, ધાર્મિક લાગણીઓ દુભાય નહીં એવું અત્યારના સ્ટેજમાં એક એક્શન સરકાર એના તરફથી લેવામાં આવે.
સ્થાનિકોની રજૂઆત બાદ તંત્ર દ્વારા હાલ પૂરતું મંદિર તોડવામાં નહીં આવે તેવું આશ્વાસન તો આપ્યું છે, પરંતુ હજુ પણ લોકોમાં ચિંતા છે. Rutvij Soni, news eighteen Gujarati, Ahmedabad.
લોકોની આસ્થા પર તંત્રએ બુલડોઝર ફેરવવાનું કામ શરૂ કર્યું છે. વિકાસના નામ પર વર્ષો જૂના મંદિરો તોડવામાં આવી રહ્યા છે. મંદિર તોડતા સ્થાનિકોએ આ દિવસને કાળો દિવસ પણ ગણાવ્યો છે.
અમદાવાદમાં માત્ર સુભાષ બ્રિજમાં જ નહીં, પરંતુ શહેરના અનેક વિસ્તારોમાં આવેલા મંદિરો તોડી પાડવામાં આવ્યા છે. ત્યારે પાલડી વિસ્તારમાં આવેલું છેતાલીસ વર્ષ જૂનું મંદિર વગર નોટિસે તોડી પાડ્યું છે. ત્યારબાદ લોકોની અપીલ બાદ ફરીથી મંદિરને બનાવવાની પરવાનગી આપવામાં આવી. આ દ્રશ્યો છે જાન્યુઆરી મહિનાના, જ્યાં તંત્રએ વગર નોટિસે મંદિર તોડી પાડતા લોકોએ વિરોધ કર્યો હતો. મંદિરના કાટમાળ નીચે ભગવાનની મૂર્તિઓ પર કાટમાળ પડતા મૂર્તિઓ ખંડિત થઈ ચૂકી હતી.
આમાં હિન્દુ જાગરણ મંચ અમારું બીજું સંગઠન છે, અમે બધા ભેગા થઈને મોટા ધરણા કર્યા હતા. ઇવન અહીંના ધારાસભ્ય રાકેશ શાહ પણ આવ્યા હતા, સુજય મહેતા કોર્પોરેટર છે એ પણ આવ્યા હતા, ઘણા બધા અહીંયા ભેગા થયા હતા. અને છેલ્લે એવું પણ વાત થઈ હતી કે કોર્પોરેશન સ્વખર્ચે આ મંદિર ઊભા બના ફરી ઊભું કરી આપશે. પણ છેલ્લા એવું પણ બન્યું કે કોર્પોરેશને ના પાડી કે કોર્પોરેશનમાં એવો કોઈ કાયદો નથી કે અમે એકવાર તોડ્યા પછી સ્વ કોર્પોરેશનના ખર્ચે મંદિર બનાવ્યા. પછી સ્થાનિક રહીશો, અહીંયા ગાયત્રી ફ્લેટ છે, આજુબાજુની સોસાયટીના જે રહીશો છે, સ્વભંડોળ કરીને આ મંદિર ફરી ઊભું કર્યું.
પણ સવાલ એ છે કે વિકાસના નામ પર તંત્ર ક્યાં સુધી લોકોની આસ્થા સાથે રમતું રહેશે? જ્યારે લોકોની આસ્થાની વાત આવે છે ત્યારે તંત્ર વિચાર્યા વગર પ્લાનિંગ કરીને સ્થાનિકોના દિલ જીતવામાં નાકામ રહે છે. Deepika Kumar, news eighteen Gujarati, Ahmedabad.
લોકોની આસ્થા તોડી પાડવાના મામલામાં સતત વધારો થઈ રહ્યો છે. નોટિસ વગર મંદિરો પર કોર્પોરેશન દ્વારા બુલડોઝર ફેરવવામાં આવી રહ્યું છે.
અમદાવાદમાં સુભાષ બ્રિજ પાસે રિવરફ્રન્ટના વિકાસ માટે સો વર્ષ જૂનું મંદિર રાતોરાત તોડી પડાયું. કોઈપણ પ્રકારની નોટિસ આપ્યા બાદ મંદિર પર બુલડોઝર ફેરવી દેવાયું.
અમદાવાદમાં રાતના સમયે જે ઘટના બની, મંદિર તોડી પાડવામાં આવ્યું, તે ઘટનામાં સૌથી મોટું સાક્ષી છે આ જેસીબી મશીન. જેસીબી મશીન સાક્ષી એટલા માટે છે કારણ કે રાતના સમયે જ્યારે ઘટના બની ત્યારે કોમી એકતાનું ઉદાહરણ પણ સામે આવ્યું. રાતના સમયે જ્યારે કોર્પોરેશનના અધિકારીઓ સહિત સ્ટાફ આવ્યો હતો, મંદિર તોડવાની વાત હતી, ત્યારે આ જેસીબી મશીનને પણ તેમણે કહ્યું હતું કે તેઓ ત્યાં આવીને મંદિર તોડી જાય. બે કિલોમીટર અહીંથી દૂર મંદિર છે, પરંતુ આ મંદિર તેમણે તોડવાની ના પાડી દીધી. જે જેસીબી મશીનનો ડ્રાઈવર છે તે મુસ્લિમ સમાજથી છે અને મુસ્લિમ સમાજથી હોવાને કારણે તેણે પોતે ના પાડી દીધી હતી કે હું કોઈ પણ મંદિર નહીં તોડું. એક કોમી એકતાનું પ્રતીક કહી શકાય, કારણ કે જે પ્રકારે ઘટના બને છે અને આ ઘટનાની અંદર ખાસ કરીને જે વ્યક્તિ છે, ડ્રાઈવર છે, તેણે મંદિર તોડી પાડવાનો વિરોધ દર્શાવ્યો.
લોકોની આસ્થા કહેવાતા મંદિરને રાતોરાત તોડી પડાતા લોકોની લાગણી દુભાઈ છે. સવારના પહોરમાં જ્યારે લોકોએ મહાદેવના મંદિરને ધ્વંસ કર્યું અને જોયું તો લોકોમાં ઉગ્ર આક્રોશ જોવા મળ્યો. મંદિરોની મૂર્તિઓ તૂટેલી હાલતમાં જોતા લોકો તંત્ર સામે ભારે રોષ વ્યક્ત કર્યો.
શિવલિંગને તોડ્યું તો ખરા, એના પછી હથોડા માર્યા છે. બધી મૂર્તિઓ છે, મૂર્તિઓ આગળ છે ને બુલડોઝર લઈ ગયા છે. ત્યાં છે મોટી મોટી મૂર્તિઓ હતી, ત્યાં બી છે ને બુલડોઝર મારીને પછી હથોડા, નહોતું તૂટતું તોય હથોડા મારીને તોડ્યું છે.
દરેક વખતે દરેક પ્રસંગોમાં અમે લોકો છે ને મંદિરમાં આવીને જ પૂજા વિધિ કરતા હોઈએ છીએ અને આટલું સો વર્ષ જૂનું મંદિર તોડતા સત્તાધારી પક્ષે કોઈ શરમ જેવું નથી.
લોકોની આંખમાં આંસુ અને ગળે ડૂમો પણ ભરાઈ આવ્યો, પરંતુ કદાચ તંત્ર માટે આ બધું સહજ હોવાનું બાબત હતી. પણ સવાલ એક જ છે કે વિકાસના નામ પર તંત્ર ક્યાં સુધી મંદિર તોડતું રહેશે? Deepika Kumar, news eighteen Gujarati, Ahmedabad.
અમદાવાદના સુભાષ બ્રિજની નીચે આવેલા વર્ષો જૂના મંદિરને એએમસી દ્વારા રાતોરાત કોઈપણ જાતની નોટિસ વગર તોડી પડાતા લોકોમાં રોષ જોવા મળ્યો છે. આ રોષને જોતા હિન્દુ સંગઠનો પણ મેદાને આવ્યા છે. વિશ્વ હિન્દુ પરિષદના સંયુક્ત મંત્રી સુરેન્દ્ર જૈને આ ઘટનાને ખૂબ જ નિંદનીય ગણાવી.
मेरी सभी सरकारों से अपील है, लागू करना है सबके लिए करो, वरना हाथ खड़े कर दो। हिंदू समाज में इसके कारण से नाराजगी पैदा हो रही है।
જ્યારે જ્યારે પણ આ પ્રકારના ઇસ્યુ થાય છે ત્યારે આવી સમસ્યાઓ થતી હોય છે, તો કોર્પોરેશને પણ એને અથવા સક્ષમ એજન્સી કે જેને આ પ્રકારનું કાર્ય કરવું હોય તો એને એક આના માટે ધાર્મિક સ્થાનોને જ્યાં અડચણમાં આવતા હોય, એ વિકાસના હોય કે રસ્તામાં હોય, તો એના માટે એક પ્રોપર નીતિ બનાવવી પડે અને નીતિનો અમલ બધા જ ધાર્મિક સ્થાનો પર કરવો જોઈએ કે જેનાથી કોઈ એક કોમને એવું ના લાગવું જોઈએ કે એના પર ભેદ રાખે છે અથવા એને એકલું ટાર્ગેટ બનાવે છે.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા વિકાસના નામે હિન્દુ મંદિરો તોડવાના આક્ષેપો વિશ્વ હિન્દુ પરિષદ સહિતના સંગઠનો દ્વારા પણ કરવામાં આવી રહ્યા છે. શહેરના રોડ રસ્તાઓ પહોળા કરવા માટે શાંતિપુરા ચોકડી પાસે આવેલા ખોડિયાર માતાના મંદિરને તોડી પાડવા માટે કાર્યવાહી કરવામાં આવી રહી છે. દબાણની કાર્યવાહી કરતા મંદિરની પાંચસો વીસ વાર જગ્યા કોર્પોરેશન દ્વારા લઈ લેવામાં આવી છે.
ઓગણીસો સત્યાસીમાં આ મંદિરમાં હું આવેલો અને ત્યારબાદ ઓગણીસો નેવાસીમાં આ મંદિરનો વહીવટ મને સોંપવામાં આવેલો. ત્યારબાદ આ બધી જમીન અને જે બાંધકામ દેખાય ફોટાની અંદર એ બધું બાંધકામ ભક્તોએ પૈસા આપ્યા અને મેં એનો સદુપયોગ કર્યો. હવે એમાં એવું છે કે અત્યારે એકસો ને એંસી વાર જમીન છે અને બાકીની પાંચસો ને વીસ વાર કપાત જમીન જઈ છે.
રામ જન્મભૂમિ બાબરી ધ્વંસ વિવાદની સુનાવણી છેલ્લા તબક્કામાં ચાલી રહી છે. અદાલતમાં મુસ્લિમ પક્ષે દલીલ કરી છે કે તેમને પાંચ ડિસેમ્બર ઓગણીસો બાણું જેવું જ અયોધ્યા જોઈએ છે, જે બાબરી મસ્જિદ વિધ્વંસ પહેલા હતું. સુપ્રીમ કોર્ટમાં દશેરાના સપ્તાહની રજાઓ બાદ અયોધ્યા ભૂમિ વિવાદ મામલામાં અંતિમ તબક્કાની સુનાવણી થઈ રહી છે. આજે રામ જન્મભૂમિ બાબરી ધ્વંસ વિવાદની સુનાવણીમાં મુસ્લિમ પક્ષ તરફથી સુનાવણીનો છેલ્લો દિવસ હતો. દશેરાના સપ્તાહની રજાઓ બાદ અયોધ્યા વિવાદમાં આડત્રીસમા દિવસે સુનાવણી થઈ. આ મામલાની સુનાવણી સત્તર ઓક્ટોબરે પૂર્ણ થઈ રહી છે. મુસ્લિમ પક્ષની દલીલો પર જવાબ આપવા માટે હિન્દુ પક્ષને બે દિવસનો સમય આપવામાં આવ્યો છે. પંદર અને સોળ ઓક્ટોબરે હિન્દુ પક્ષે પોતાનો તર્ક રાખવાનો છે. તે પહેલા જ મુસ્લિમ પક્ષે પોતાની દલીલમાં ઓગણીસો બાણું પહેલાના અયોધ્યાની વાત કરી મામલાને વધુ તૂલ આપ્યું છે. આ સાથે જ મુસ્લિમ પક્ષના વકીલનું કહેવું છે કે ફક્ત શ્રદ્ધાથી જમીન ન મળે, સ્કંદ પુરાણથી અયોધ્યા જમીનનો હક ના મળે. હિન્દુ પક્ષ સતત અદાલતમાં શ્રદ્ધા અને પુરાણોનો ઉલ્લેખ કરે છે, જેનો વિરોધ મુસ્લિમ પક્ષ કરી રહ્યો છે. તો મુસ્લિમ પક્ષે અદાલતને કહ્યું છે કે શા માટે હંમેશા મુસ્લિમ પક્ષને સવાલ કરવામાં આવે છે, હિન્દુ પક્ષને કેમ નહીં? તો આ મામલે મુસ્લિમ પક્ષોનો પણ અલગ અલગ તર્ક સામે આવી રહ્યો છે.
इस पर सैकड़ों बयान तो हिंदू कम्युनिटी के और हिंदू नेताओं के आ चुके हैं, हिंदू तंजीमों के आ चुके हैं कि साहब फैसला तो हमारे ही हक़ में आएगा, फैसला तो हमारे ही हक़ में आएगा और फैसला कुछ भी आए राम मंदिर तो वहीं बनेगा। उन्होंने तो यहाँ तक कह दिया। पर्सनल बोर्ड ने तो सिर्फ इतना ही बोला कि फैसला हमारे हक़ में आएगा, और क्यों नहीं आएगा? मैं भी इस बात को कहता हूँ, उन्नीस सौ बानवे में बाबरी मस्जिद टूटी है, क्या पूरे देश ने, पूरी दुनिया ने उसको देखा नहीं है? पूरी दुनिया जानती है कि बाबरी मस्जिद टूटी है। अब ये कहना कि साहब पंद्रह सौ अट्ठाईस में जब मस्जिद बनी थी, मंदिर तोड़कर बनी थी, ये तो बिल्कुल अहमकाना सवाल है।
सरकार ने कोशिश की थी कई बार मध्यस्थता हो इसके अंदर, लोग बैठें और बात करें, और हमें आज भी उम्मीद है कि ये मुद्दा अगर हल होगा वो मध्यस्थता किससे होगा और निर्णय कुछ भी आए सुप्रीम कोर्ट का, मगर आखिर में हमें वहीं जाना होगा कि, कि देश के ज़िम्मेदार लोग बैठें, इस मुद्दे को हल करें और Muslim personal law board, Babri Masjid action committee या वो संगठन जो इस मुद्दे को ख़राब कर रहे हैं उस उनसे उनसे हट के ये मुद्दा हल होगा और बहुत जल्द जो है इस सिलसिले में बैठकें शुरू होने वाली हैं।
રામ જન્મભૂમિ બાબરી ધ્વંસ વિવાદની સુનાવણી સત્તર ઓક્ટોબરે પૂર્ણ થઈ શકે છે. તેના આશરે એક મહિના પછી એટલે કે સત્તર અઢાર નવેમ્બરે ચુકાદો આવી શકે છે. આ મામલાની સંવેદનશીલતા અને તહેવારોને ધ્યાનમાં રાખીને અયોધ્યામાં કલમ એકસો ચુમ્માળીસ લાગુ કરી દેવાય છે, જે ડિસેમ્બર સુધી લાગુ રહેશે. મોડી રાત્રે જિલ્લા અધિકારી અનુજ ઝા દ્વારા જાહેર કરાયેલ વિગતો મુજબ અયોધ્યા ફૈઝાબાદ વિસ્તારમાં કલમ એકસો ચુમ્માળીસ લાગુ કરી સંગઠિત સામૂહિક કાર્યક્રમો કે મેળાવડા પર રોક લગાવાઈ છે. જો કે દિવાળીના તહેવારો દરમિયાન અયોધ્યાનું વિશેષ મહત્વ હોવાથી ત્રણ દિવસ માટે આ નિર્ણયનો અમલ હળવો કરાશે. સુરક્ષા કર્મીઓની પહેલી ટુકડી આવતા અઠવાડિયે અયોધ્યામાં પહોંચી જશે. અયોધ્યામાં કામ કરી ચૂકેલા વરિષ્ઠ અધિકારીઓને પણ વિશેષ ફરજ પર હાજર રહેવાના આદેશ કરી દેવાયા છે. ચીફ જસ્ટિસ રંજન ગોગોઈની અધ્યક્ષતાવાળી પાંચ જજોની બેન્ચે આ પ્રશ્નનું સમાધાન કાઢવા માટે મધ્યસ્થતા પ્રક્રિયાના નિષ્ફળ થયા પછી છ ઓગસ્ટથી દરરોજ સુનાવણી કરાતી હતી અને હવે આશા બંધાય છે કે સત્તર અઢાર નવેમ્બરે તેનો ચુકાદો પણ આવી જશે. હવે આ ચુકાદો કોના પક્ષમાં રહેશે તે જોવાનું રહેશે. Bureau report, news eighteen Gujarati. તો અયોધ્યામાં રામ મંદિર બનશે, મુખ્યમંત્રી વિજય રૂપાણીએ આ વાત કરી છે. ખેરાલુમાં સભા સંબોધતા સીએમએ ઉમેર્યું છે કે કાશ્મીરની જેમ આ મુદ્દે પણ સકારાત્મક ઉકેલ આવશે.
અયોધ્યાનો વિવાદ પણ વર્ષો જૂનો કાશ્મીરના ત્રણસો સિત્તેર જેવો હતો. સુપ્રીમ કોર્ટ એ અંગે તાત્કાલિક એ દિવસોમાં સુપ્રીમ કોર્ટે જે ડે ટુ ડે સુનવાણી કરીને આનો ઝડપથી નિર્ણય થાય એ એમને જે ગતિ પકડી છે એ ઉપરથી મને આશા છે અને કાયદા ઉપર પૂર્ણ ભરોસો છે, સુપ્રીમ કોર્ટ ઉપર ભરોસો છે કે આપણે જે વર્ષોથી લોકોની લાગણી હતી એ લાગણીના સંદર્ભમાં નિર્ણય થાય.
તો શ્રીનગરમાં બે મહિના બાદ લોકોના મોબાઈલમાં વાગી રિંગ અને લોકો થયા ખુશ. મોબાઈલ નેટવર્ક ફરી એક્ટિવ થતા લોકો એકબીજાને શુભકામના આપી રહ્યા છે અને સામાન્ય લોકોથી લઈ સુરક્ષા જવાનો પણ મોબાઈલમાં વાત કરતા આજે જોવા મળ્યા. મોબાઈલ એ આજે લોકોની જિંદગીનો અભિન્ન અંગ બની ગયું છે. મોબાઈલ વગર લોકો આઈસીયુમાં હોવાનો અનુભવ કરે છે, ત્યારે સમજી શકાય છે કે જમ્મુ કાશ્મીરના લોકો પર છેલ્લા બે મહિનામાં શું વીતી હશે. કેન્દ્ર સરકારે જમ્મુ કાશ્મીરમાં આર્ટિકલ થ્રી સેવન્ટી નાબૂદ કરાવ્યા પછી મોબાઈલ ફોન નેટવર્ક સંપૂર્ણ રીતે બંધ કરી દીધું હતું, જે બાદ જમ્મુ કાશ્મીરના લોકો મોબાઈલ પર વાતચીત કરી શકતા ન હતા. અન્ય રાજ્યોમાં રહેતા પોતાના પરિવાર કે અભ્યાસ માટે ગયેલા તેમના બાળકો પણ પરિવારનો સંપર્ક કરી શકતા ન હતા. કોઈને તેમના માતા પિતાની ચિંતા હતી તો કોઈક પાડોશીના લેન્ડલાઇનથી એટલી વાત કરી શકતું ન હતું, તો અન્ય કેટલાક એવા પણ લોકો હતા જે લેન્ડલાઇનથી વાત કરવા માટે ઘરથી બહાર પણ નીકળી શકતા ન હતા. ત્યારે આજે આ તમામ લોકો ખુશ દેખાઈ રહ્યા છે.
बहुत प्रॉब्लम हो रही है इन सत्तर दिनों में हमें, क्योंकि हमारे जो ब्रदर्स बाहर थे, फॉरेन मुल्कों में या इस कश्मीर के बाहर थे, उनसे कोई राब्ता नहीं है, क्योंकि यहाँ हमारे आसपास की जो हमारे पड़ोसी थे उनसे हमारा राब्ता नहीं है, क्योंकि ये फ़ोन के बिना हम अधूरे थे।
हमें मोबाइल सर्विसेज शुरू होने से हमें बहुत ही खुशी है, क्योंकि हम अपने लोगों से बात नहीं कर पा रहे थे। यहाँ हम जॉब कर रहे हैं, स्कूल में पढ़ा रहे हैं, तो हम जॉब नहीं कर पा रहे थे, नीचे वालों से बात नहीं कर पा रहे थे अपने लोगों से। लेकिन आज हमें बहुत खुशी हुई है कि नेटवर्क चालू हो गया है और हम आशा करते हैं ये ऐसे ही बरकरार बनी रहे।
જમ્મુ કાશ્મીરમાં લગભગ સિત્તેર દિવસ પછી પોસ્ટપેડ મોબાઈલ નેટવર્ક સુવિધા પાછી શરૂ કરવામાં આવી છે, જે બાદ કોઈ તેમના પરિવારને, કોઈ તેમના બાળકોને, તો કોઈ વૃદ્ધ માતા પિતાને ફોન કરી અને તેમના હાલચાલ પૂછી રહ્યું છે.
हाँ, यहाँ पे बहुत सारे फैमिलीज है अभी भी कि जिनके पास लैंडलाइन नहीं है। चाहे हम गांव गांव की बात करें, पेरीफ्रीज की बात करें, there are dozens of villages जहाँ पे लैंडलाइन सर्विस अभी भी नहीं है। तो they are not able to communicate with their no family members, चाहे स्टूडेंट्स हो या कोई जॉब करता हो, तो those things should also be kept in mind.
Jammu કાશ્મીરમાં પરિસ્થિતિ ધીમે ધીમે સામાન્ય બની રહી છે. તેને જોતા કેન્દ્ર સરકાર લોકો પર લગાવેલા અનેક પ્રતિબંધ ધીરે ધીરે એક પછી એક દૂર કરી રહી છે. લાલ ચોક પર જે જુઓ તે આજે મોબાઈલમાં જ વ્યસ્ત જોવા મળ્યું. લોકો એકબીજાને ઈદની શુભેચ્છા આપતા પણ જોવા મળ્યા. જે લોકો પાસે પોસ્ટપેડ કનેક્શન નથી તે પોતાના મિત્રો અને પરિવારજનોની મદદથી કોલ્સ કરી રહ્યા હતા. જેની પાસે ફોન હોય તે લોકોની આસપાસ કેટલાક લોકોની ભીડ પણ જોવા મળતી, પરંતુ તેમની આશા હવે સરકાર પાસેથી વધી ગઈ છે.
ये प्रॉब्लम हो रही थी, लोग बहुत सफ़र कर रहे थे। ये तो पोस्ट पेड इन्होंने अभी चालू किया, ये प्रीपेड भी होने, होना चाहिए तो तभी फ़ायदा मिलेगा लोगों को।
હાલ તો મોબાઈલ નેટવર્ક મળતા લોકો આઝાદીનો અનુભવ કરી રહ્યા છે. Bureau report, news eighteen Gujarati.